ભૂલ થઈ છે, આવી કોઈ લેખિતમાં કાગળ આપને આપવામાં આવ્યો છે? બે રૂપિયા લેખે.
હા, એટલે આપણે એ પણ સ્વીકારવું જોઈએ, કેમ કે એનો ભૂલ એની પોતાની ભૂલ છે, એને સ્વીકાર એને કર્યો છે અને લેખિતમાં કાગળ અમને આપેલો છે, એટલે એની પણ પોતાની ભૂલ છે. એટલે એના હૃદયની અંદર પણ એને એક વેદના હોય કે મારી આ ભૂલ છે, એ આ ભૂલના હિસાબે આ બધું થયું છે, એટલે એને પણ એની ભૂલ સ્વીકારેલી છે.
બેન, આપ માનો છો
બેન, સ્ક્રીનિંગ કમિટીના ચેરમેન ઉપર આપે જે રીતના ગઈકાલે આક્ષેપ લગાડ્યા હતા, બે રૂપિયા કહીને તમને ટાર્ગેટ બનાવે છે અને આખું ષડયંત્ર છે, તો હવે આ વાત તથ્ય આમાં વાતમાં કેટલું?
આપણે આમાં એમ કહું છું કે ભૂલનો સ્વીકાર એને પોતાએ બધાએ કરેલો છે, તો આમાં આપણે બહુ ઊંડાણપૂર્વક ન પડીએ. કોઈ સમાજને આપણે આમાં લઈ આવવાની જરૂર નથી. પાટીદાર સમાજ સર્વ સમાજની સાથે સંકળાયેલો છે અને ત્યારે તો આ સમાજની પ્રગતિ અને આ દેશની પ્રગતિમાં એની પણ ભૂમિકા છે સમાજની.
બેન, પાટીદાર નેતા દિનેશ બાંભણિયા મેદાને આવ્યા છે અને એવું કહે છે કે મેયર પાટીદાર સમાજના દીકરી છે ને એટલા માટે એની સાથે આખું ષડયંત્ર કાવતરું કરવામાં આવ્યું છે, તો દિનેશ બાંભણિયાને તમે શું કહેવા માંગો છો?
બેન આપ
પાટીદાર સમાજે મેદાને ઉતરવું જોઈએ કે નહીં?
ના, હું કહું છું કે પાટીદાર સમાજ એ બધા સમાજની સાથે સંકળાયેલો સમાજ છે. ત્યારે આ મુદ્દો છે એ હું જાહેર જીવનમાં વર્ષોથી સંકળાયેલી છું. પાટીદાર તરીકે જ્યારે પાર્ટીએ મને અહીંયા એક તક આપેલી છે, ત્યારે આ તકને આપણે રાજકોટના વિકાસના કામની અંદર આપણે કેટલું કામ સારું કરી શકીએ. પણ હું કહું છું સમાજને આમાં એક ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યો છે. મારા મનમાં પણ આવું કાંઈ છે નહીં. અને જ્યારે પણ હું જાહેર જીવનમાં સંકળાયેલી હતી અને અત્યારે પણ સંકળાયેલી છું, તો પહેલેથી હું પાટીદાર છું. પણ મને આમાં એવું લાગે છે કે સમાજને ખોટી રીતે દેર દોરવણી આમાં થતી હોય તેવું મને લાગે છે.
બેન આપ માનો છો કે પાર્ટીનો આંતરિક મુદ્દો ક્યાંક સમાજમાં ન આવવો જોઈએ?
એ જે પણ કાંઈ પ્રશ્ન હશે એનું પણ જ્યાં પણ રજૂઆત કરવાની થશે એની આપણે કરીશું. એટલે ખાસ વિનંતી એટલે કરું છું કે આમાં સમાજને ખોટી રીતે ટાર્ગેટ ન કરીએ આપણે, કેમ કે પાટીદાર સમાજની પણ ભૂમિકા દેશના વિકાસ માટે એની પણ ભૂમિકા છે. ક્યાંક ને ક્યાંક સમાજ આમાં પણ સારી ભૂમિકામાં સંકળાય, એટલે વ્યક્તિગત મુદ્દો આપણે આ લેવાની જરૂર નથી.
હા.
એને તો આપણે જાણી નથી શકતા, પણ કદાચ એને પોતાને મનમાં એવું ક્યાંક હોય તો એ પણ સમાજના છે, તો પણ એને એમ થયું હોય. પણ આ કહું છું કે ભાઈ અમારો સમાજ છે એ કાયમી ટાર્ગેટ ન થાય અને વિકાસના, દેશના વિકાસની અંદર આ બધી સમાજ જ્યારે સાથ અને સહકાર આપે છે ત્યારે તો આ શાસન આપણા હાથમાં આવ્યું છે. તો મારું માનવું છે કે વિકાસની અંદર આપણે વધારે ધ્યાન આપીએ અને પાટીદાર સમાજે અને અન્ય સમાજે જ્યારે સાથ અને સહકાર આપેલો છે ત્યારે તો આ શાસન ઉપર આપણે ત્રીજી વાર સત્તા મેળવી શક્યા છીએ.
તો સરકારી ગાડીને લઈને કુંભમાં ગયા હતા મેયર અને ત્યારબાદ વિવાદ છેડાયો અને હવે એ જ વિવાદને લઈને આ પ્રેસ કોન્ફરન્સ કરી અને નયનાબેન પેઢડિયાએ પત્રકાર પરિષદમાં કેટલીક સ્પષ્ટતા કરી છે.
નાના ભાઈ છે એવી જ રીતે કાયમી અમે રહેલા છીએ, પણ આ પક્ષની અંદર અંતર વધારવા માટેનું ક્યાંક ને ક્યાંક ગેરસમજ થઈ રહી છે. અમારે કોઈ એવી ચર્ચા ખોટી રીતે હજી સુધી એને પણ મન દુઃખ નથી, મને પણ મન દુઃખ નથી, કેમ કે અંતે તો સાથે રહીને જ રાજકોટનો વિકાસ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે અને એક મેયર તરીકે અને પાંચેય પદાધિકારી અમે બધા સાથે છીએ અને શહેર પ્રમુખ પણ અમારી સાથે છે.
હવે નથી ભાઈ, પૂરું હે ને બધું પૂરું ને કોઈ કઈ હે નહીં ને તો પૂરું થઈ ગયું. બેન આમ વાત કરતા એવા બેઠા એવા.
તો હવે સરકારી ગાડીના મુદ્દે અલગ અલગ નિવેદનો પણ સામે આવી રહ્યા છે. હવે નયનાબેનના સમર્થનમાં આવ્યા છે દિનેશ બાંભણિયા અને તેમણે કહ્યું કે પાટીદાર દીકરી હોવાના કારણે તેમની સાથે આ રીતનું થઈ રહ્યું હોવાની તેમણે વાત કરી. તો બીજી તરફ નયનાબેને પ્રેસ કોન્ફરન્સ કરીને કેટલીક